Valsad જિલ્લામાં 2 ફેબ્રુઆરી 2025ના રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ અને સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ વલસાડના જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારાના અધ્યક્ષસ્થાને એક વિશેષ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ અને વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના અનેક કાર્યકર્તાઓ, જેમાં પૂર્વ નગરપાલિકા સભ્યોનો સમાવેશ થાય છે, તેઓએ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો. આ કાર્યક્રમ દરમિયાન વલસાડ નગરપાલિકાની બિનહરીફ વિજેતા ચાર ઉમેદવારોને પણ ભાજપના જિલ્લા પ્રમુખ હેમંતભાઈ કંસારા અને સાંસદ શ્રી ધવલભાઈ પટેલ દ્વારા ભાજપનો ખેસ પહેરાવીને અભિનંદન પાઠવવામાં આવ્યા. રિપોર્ટર બાલુભાઈ કે ગાવિત, ધરમપુર, વલસાડ.
જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ અને સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની વાતથી પ્રેરાઈને વલસાડ નગરપાલિકાની ચૂંટણીઓની અંદર ઘણા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યાર સુધીમાં જોડાઈ ચૂક્યા છે. હાલની અંદર પણ આજે પણ વોર્ડ નંબર 2 હોય, વોર્ડ નંબર 6 હોય કે વોર્ડ નંબર 11 હોય, ત્યાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ, અપક્ષના કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીનો આજે ગૃહ પ્રવેશ કરીને, કેસરીઓ ધારણ કરીને, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિથી પ્રેરાઈને અને સાથે સાથે વલસાડના લોકલાડીલા સાંસદ ધવલભાઈ અને વલસાડના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભરતભાઈના ઉપર વિશ્વાસ રાખીને તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર આજે પ્રવેશ કરે છે. તો ભારતીય જનતા પાર્ટી એ તમામ કાર્યકર્તાઓનો હાર્દિક સ્વાગત કરે છે અને એમને અભિનંદન પાઠવે છે. સાથે સાથે વલસાડ નગરપાલિકાની આ ચૂંટણીની અંદર કુલ 44 સીટની અંદરથી 44એ 44 સીટ જીતવાનો નિર્ધાર સાથે ભારતીય જનતા પાર્ટી આગામી સમયની અંદર પણ, જે 16 તારીખ ચૂંટણી પૂર્વે પણ થોડા જ દિવસોની અંદર હજુ ઘણા લોકો ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવાના છે, એ જાતની વ્યૂહરચના ભારતીય જનતા પાર્ટીએ બનાવી છે. આમ સમગ્ર વલસાડથી લઈને વલસાડ જિલ્લાની અંદર જે ધરમપુર નગરપાલિકા હોય કે પારડી નગરપાલિકા હોય કે ત્રણ તાલુકા પંચાયતની ચૂંટણી હોય, તમામ સીટો ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે તમામ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારો ઊભા રાખ્યા છે. કોંગ્રેસને ઉમેદવારો પણ નથી મળ્યા પૂરી સીટ ઉપર ઊભા રાખવા માટે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિથી પ્રેરાઈને અને સર્વ લોકોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના ઉમેદવારો પણ ન મળ્યા અને તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 8ની અંદરથી 3 કોર્પોરેટરો જે ફોર્મ ભર્યા હતા, જેઓ બિનહરીફ જાહેર થયા છે. 9 નંબરની અંદરથી પણ એક આપણા કોર્પોરેટર બિનહરીફ જાહેર થયા છે અને કદાચ વોર્ડ નંબર 10ની અંદરથી પણ આપણા એક સભ્ય આવે એવું છે. પરંતુ આ તમામ પ્રક્રિયાઓ આવતીકાલે ચકાસણી બાદ હજુ પણ ઘણા લોકો બિનહરીફ થાય એ જાતની પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આમ વલસાડ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના વિજયના શ્રી ગણેશ થઈ ગયા હોય એ રીતનું વાતાવરણ સમગ્ર વલસાડની અંદર બની રહ્યું છે. તો તમામ વલસાડની જનતાનો ભારતીય જનતા પાર્ટી આભાર માને છે.